અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને વહેલી સવારથી જ કચ્છ સરહદ પર હલચલ જોવા મળી. અબડાસાના નાની ધ્રુફી ગામ નજીક ડ્રોન તોડી પડાયું. નલિયાથી 22-25 કિલોમીટર દૂર નાની ધ્રુફી અને બેરાજા ગામની સીમના ખેતરમાં કાટમાળ પડ્યો છે. આ ડ્રોન છે કે મિસાઇલ, તેની હાલમાં તપાસ થઈ રહી છે. ડ્રોન તૂટી પડવાના ધડાકાથી આસપાસના ગામડાઓમાં અફરાતફરી મચી ગઈ હતી. આ ડ્રોનના ટુકડે ટુકડા થતાં ધ્રુફી અને નજીકના ગામોના લોકો બહાર દોડી આવ્યા હતા. આ ઘટનાનો live વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં ડ્રોનને તોડી પાડવાની ક્ષણ અને સેનાની ત્વરિત કાર્યવાહી સ્પષ્ટ જોવા મળી. ભારતની ડ્રોપ સિસ્ટમ અને S-400 વાયુ સંરક્ષણ પ્રણાલીએ આ ખતરાને સમયસર ઓળખીને નાશ કર્યો હતો, જે ભારતની સજાગતા અને તાકાતનું પ્રમાણ બતાવી રહ્યું છે. ગતરોજ કર્નલ સોફિયા કુરેશીએ પ્રેસ બ્રીફિંગમાં જણાવ્યું હતું કે અમારી સેના દરેક પડકાર માટે તૈયાર છે. આ ઘટના પાકિસ્તાનના નાપાક ઈરાદાઓને નિષ્ફળ કરવાનું ઉદાહરણ છે. ભુજમાં ઘરની બહાર ના નીકળવા માટે આદેશ કરવામાં આવ્યો છે અને સાથે જ નાગરિકોએ કોઈપણ અફવા પર ધ્યાન ન આપવા સૂચના અપાઈ છે. આજ એટલે કે 10 મેના રોજ સવારના 5:05 ધડાકાનો અવાજ સંભળાયો હોવાનો લખપતના લોકોએ દાવો કર્યો હતો. હાલમાં ગુજરાતના તમામ સરહદી જિલ્લાઓ હાઈ એલર્ટ પર છે.
10th May 2025 और यहाँ पे मैं खुला रखा हूँ ड्रोन में। आगे यहाँ पे बहुत भीड़ हो गई है और अभी 5 मिनट पहले धड़ाका हुआ है ड्रोन में। देखते हो ये ड्रोन ड्रोन ड्रोन। मैं अभी जा रहा हूँ, मेरे को भी कुछ टेंशन हो रहा है। अभी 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 धड़ाका हुआ है यहाँ पे। अभी अभी ड्रोन यहाँ पे आप देख रहे हो, news exclusive news 10th May 2025 SRC के प्लॉट पे ड्रोन आ गया है यहाँ पे।
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.